નમસ્કાર દર્શક મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, સોના ચાંદી બજારમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી છે. સોના ચાંદીના ભાવ જે છે ઓલ ટાઈમ હાઈ સપાટી પર બંધ આવ્યા છે અને અમદાવાદ સોના ચાંદી બજારમાં પણ આપણને સોના ચાંદીના ભાવમાં ખાસો એવો ઉછાળો જોવા મળ્યો છે. તો આ તેજી કયા કારણોસર આવી અને આગામી દિવસોમાં નવરાત્રી અને દિવાળીના તહેવારો આવે છે ત્યારે આપણે શુભ ખરીદી સોના ચાંદીની કરતા હોઈએ છીએ, તો શું આપણને નીચા ભાવે ખરીદી કરવાની તક મળશે? આ બધા સવાલો જે થાય છે તે એના જવાબ આપણે આ વિડીયોના અંતમાં મેળવીશું. પણ સૌપ્રથમ જોઈએ કે આજે જે તેજી થઈ છે એના ઉપર એક થોડી નજર કરીએ તો સોના ચાંદી બજારમાં અને ખાસ કરીને સોના ચાંદીના ભાવમાં નવો ઉછાળો આવ્યો છે અને સોના ચાંદીના ભાવોએ નવા શિખર સર કર્યા છે. તેની પાછળ અનેક કારણો છે. એમાં સૌ પ્રથમ એક મહત્વનું કારણ એ છે કે અમેરિકાની ફેડરલ રિઝર્વ છે એ આગામી સપ્તાહે પચીસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ કરે તેવી એક સંભાવના છે. તેની પાછળ ગોલ્ડ સિલ્વર ફ્યુચરમાં નવું જોરદાર બાઇંગ આવ્યું છે. તેને કારણે સોના ચાંદીના ભાવ છે એ આકાશને આંબી ગયા છે. અમદાવાદ સોના ચાંદી બજારની વાત કરીએ તો માણેક ચોકમાં નવસો નવ્વાણું ટચ સોનું છે જે સપ્તાહ દરમિયાન દસ ગ્રામે રૂપિયા સત્તરસોનો ઉછાળો આવ્યો છે અને નવસો નવ્વાણું ટચ સોનાનો ભાવ છોતેર હજાર પાંચસો બોલાયો છે. તેવી જ રીતે હોલમાર્ક દાગીના જે છે એનો ભાવ ચુંબોતેર હજાર નવસો ને સિત્તેર રહ્યો છે. સાથે ચાંદી ચોરસાની વાત કરીએ તો ચાંદી ચોરસાનો ભાવ એક કિલોએ સપ્તાહ દરમિયાન ત્રણ હજાર રૂપિયાનો ઉછાળો આવ્યો છે અને ચાંદી ચોરસાનો ભાવ સિત્તેર સિત્યાસી હજાર એટી સેવન થાઉઝન્ડ રહ્યો છે. હવે આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચર જે છે એ છ સપ્ટેમ્બરે એટલે કે ગત સપ્તાહે પચીસો ને ચોવીસ ડોલર બંધ હતું, જે સપ્તાહ દરમિયાન ઝડપથી ઉછળીને છવ્વીસો ને ચૌદ ડોલરની નવી ઓલ ટાઈમ હાઈની સપાટી બનાવી છે અને ટ્રેડિંગ સેશનને અંતે પચીસો ને પંચ્યાસી ડોલર બંધ રહ્યો છે. તેવી જ રીતે સ્પોટ ગોલ્ડનો ભાવ પચીસો ને ઇઠ્યોતેર ડોલર રહ્યો છે. તેમજ સિલ્વર ડિસેમ્બર ફ્યુચર ઉપર નજર કરીએ તો અઠ્યાવીસ પોઈન્ટ અઢાર ડોલરથી ઝડપી ઉછળીને એકત્રીસ ડોલરની સપાટી કુદાવી. આ એકત્રીસ ડોલરનું અતિ મહત્વનું સાયકોલોજીકલ બેરિયર્સ હતું જે સપાટી કુદાવી દીધી છે અને એકત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ડોલરની નવી હાઈ, લાઈફ ટાઈમ હાઈ નવી બનાવી છે અને ટ્રેડિંગ સેશનને અંતે સિલ્વર ફ્યુચર એકત્રીસ પોઈન્ટ જીરો છ ડોલર બંધ રહ્યું છે. તેવી જ રીતે સ્પોટ સિલ્વર, જેને હાજર સિલ્વરનો ભાવ કહેવામાં આવે છે, તે ત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર ડોલર રહ્યો છે. તો મિત્રો, સોના ચાંદી બજારમાં આ તેજી આવી તો એની પાછળ કયા કારણો?
તો આપણે એના ઉપર ચર્ચા કરીશું. પાંચ કારણો ખૂબ મહત્વના છે જેના ઉપર આપણે ધ્યાન રાખવું જોઈએ. સૌપ્રથમ પહેલું કારણ એ છે કે યુરોપિયન સેન્ટ્રલ બેંક છે એણે પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. એટલે કે યુરોપિયન દેશોના યુરોપના દેશો છે એમણે પચીસ બેઝિસ પોઈન્ટનો વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે. બીજું મહત્વનું કારણ છે કે આગામી સપ્તાહે એટલે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે અમેરિકાના ફેડરલ રિઝર્વની એફઓએમસીની એક બેઠક મળવાની છે, જેમાં ફેડ રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો થાય તેવી પૂરી સંભાવના છે. અને આ વર્ષમાં એટલે ફેડરલ રિઝર્વના જે અગાઉ નિવેદનો આવ્યા હતા તેના મુજબ જોઈએ તો આ વર્ષમાં જ એટલે કે બે હજાર ચોવીસમાં જ એક ટકો ફેડ રેટ કટ આવે તેવી સંભાવના વ્યક્ત કરાઈ હતી. એટલે માર્કેટમાં જેને કહેવાય કે સપ્ટેમ્બર મહિના પછીના જે મહિનાઓ છે એમાં પણ ફેડ રેટ કટ આવે તેવી શક્યતાઓ છે. અને અમેરિકામાં પાછું પ્રેસિડેન્શિયલ ઇલેક્શન તો ઊભું જ છે, એટલે આ જે અમેરિકાના જે ફેક્ટર્સ છે એને કારણે પણ સોના ચાંદીમાં એક નવું બાઇંગ આપણને જોવા મળ્યું છે. ત્રીજી વાત કરીએ, ત્રીજું કારણ, શુક્રવારે ડોલર જાપાનીઝ યેનની સામે આ વર્ષની સૌથી નીચા સ્તરે આવી ગયો હતો, જેને કારણે પણ ગોલ્ડ સિલ્વરમાં આપણને બાઇંગ જોવા મળ્યું. ચોથું કારણ, સોનાના એક્સચેન્જ ટ્રેડેડ ફંડો જે છે એમાં ઓગસ્ટમાં સતત ચોથા મહિને નવું રોકાણ થયું છે. વિશ્વનું સૌથી મોટું સોનાનું એક્સચેન્જ ટ્રેડેડ ફંડ જેને કહેવાય છે એસપીડીઆર ગોલ્ડ ટ્રસ્ટનું હોલ્ડિંગ જાન્યુઆરીની શરૂઆતથી જ તેના ઊંચામાં ઊંચા સ્તર ઉપર છે. એટલે આ ગોલ્ડ ટ્રસ્ટો જે છે એ ગોલ્ડનું હોલ્ડિંગ સતત વધારી રહ્યા છે, એટલે એમના બાઇંગને કારણે પણ એક નવો વિશ્વાસ માર્કેટમાં ઊભો થયો છે અને ગોલ્ડ સિલ્વરના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. પાંચમું કારણ, ભારતમાં નવરાત્રી અને દિવાળીના તહેવારો આવી રહ્યા છે. હવે પંદર દિવસની જ વાર છે. આથી આ શુભ દિવસોમાં સોના ચાંદીની સામાન્ય રીતે નવી ખરીદી નીકળતી હોય છે અને ચોમાસા પછી ચોમાસાનો જે નવો પાક આવે ખેડૂતોને, અને ખેડૂતો નવો પાક વેચી અને સોના ચાંદીમાં એમના બચતનું રોકાણ કરતા હોય છે. તો આથી આ વર્ષે નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં સોના ચાંદીની ખરીદી નવા ઊંચા જ ભાવે કરવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. એટલે જેને કહેવાય કે દિવાળી અને જે નવરાત્રિના જે તહેવારો આવે છે એમાં સોના ચાંદીની ખરીદી સામાન્ય દિવસો કરતાં સૌથી વધારે હોય છે. મિત્રો, હવે સવાલ એ થાય કે આગામી દિવસોમાં સોના ચાંદી બજાર કેવું રહેશે? તો આ તેજીના આવા જો કારણો આવતા હોય કે પાંચ તેજીના જે કારણો આપણે જોયા, આવા તેજીના કારણ આવે ત્યારે સોના ચાંદીના ભાવ વધે તેવી પૂરી શક્યતા છે. પણ હા, ટેકનિકલી જે વીતેલા સપ્તાહે આપણને માર્કેટમાં ગોલ્ડ સિલ્વરમાં ઉછાળો જોવા મળ્યો છે એને કારણે ઓવરબોટ સિચ્યુએશન તરફ જઈ રહ્યું છે. આથી ટૂંકા ગાળા માટે પ્રત્યાઘાતી નરમાઈ આવી શકે છે. પણ જ્યારે જ્યારે વ્યાજ દરમાં ઘટાડો થાય ત્યારે સોના ચાંદીમાં સલામત રોકાણ તરીકે ઉભરીને આવતું હોય છે અને સોના ચાંદીમાં નાણાંનો પ્રવાહ આવે છે અને એમાં ખાસું રોકાણ થતું હોય છે. એટલે ટેકનિકલી જો જોઈએ તો ગોલ્ડ ફ્યુચરમાં પચીસો ને અઠ્યાવીસ ડોલરનો મજબૂત સપોર્ટ લેવલ છે અને સિલ્વરમાં ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ડોલરનો મજબૂત સપોર્ટ છે. મેં આજે આ બે સપોર્ટ આપ્યા છે તે ખાસ ધ્યાન રાખજો. એટલે કે ગોલ્ડમાં પચીસો ને અઠ્ઠાવન અને સિલ્વરમાં ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ડોલરનો સપોર્ટ લેવલ રાખી અને દરેક ઘટાડે બાય કરવું જોઈએ. મિત્રો, સોના ચાંદીના જેટલા વીડિયો આપણે બનાવ્યા છે તેમાં દરેક વખતે હું આપને કહી રહ્યો છું કે જેમ મ્યુચ્યુઅલ ફંડમાં કે શેરમાં રોકાણ કરો છો એસઆઈપી દ્વારા, એવી રીતે ગોલ્ડ સિલ્વરમાં પણ આપ એસઆઈપી કરો. આપણા આપના ઘરે દીકરો હોય કે દીકરી હોય કે એના લગ્ન પ્રસંગે આપને સોના ચાંદીની જરૂર પડવાની છે, તો આપ એક મહિને નક્કી કરો કે મારે એક ગ્રામ લેવું છે, બે ગ્રામ લેવું છે. આપની જેટલી બચત થાય એટલી એસઆઈપી ગોલ્ડ સિલ્વરમાં કરવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ આપ જોઈ શકો છો કે સતત કૂદકે ને ભૂસકે વધતો રહ્યો છે. ચાંદી આજે સિત્યાસી હજારની સપાટીએ પહોંચી ગઈ છે. ગોલ્ડ આજે છોતેર હજાર ઉપર, છોતેર હજાર પાંચસો ઉપર નીકળી ગયું છે. એટલે તેજી આગળ વધવાની છે, સોના ચાંદીના ભાવ વધવાના જ છે. પાછું જીઓ પોલિટિકલ ટેન્શન તો છે જ આપણી સામે. રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, હમાસ અને એના જે ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે. એટલે આ બધા ફેક્ટર્સને કારણે સોના ચાંદીનામાં બાઇંગ રહે અને એમાં તેજી આગળ વધશે. મિત્રો, આ વીડિયો જે આપણે બનાવ્યો છે તે આપના એજ્યુકેશન અને આપને ઇન્ફોર્મેશન આપવા માટે બનાવ્યો છે. સોના ચાંદીનું રોકાણ સલામત રોકાણ તો છે જ. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.